નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આજે વાત કરવાના છીએ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ વિશેની. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, શરૂઆતમાં તો એવું જ લાગતું હતું કે હમણાં જ ગુલાબસિંહ જીતી જશે અને કોંગ્રેસના સમર્થકોમાં પણ અનેરો ઉત્સાહ હતો કે હમણાં જ આપણે જીતનો જશ્ન મનાવીશું, પરંતુ બાજી કંઈક ઉલટી જ પડી.
એમ
તેવીએ તેવી રાઉન્ડમાં ગુલાબસિંહ આગળ.
ટીવી કેવું ના પણ હજી કાકા 14 થી 15 જે રાઉન્ડ છે એની મતગણતરી હજી બાકી છે, એટલે તમારો
તેવીએ તેવી રાઉન્ડમાં આગળ. બાકી છે, પણ અમને પૂરો ભરોસો હોય ને, જે ભાભર વિસ્તાર આવે એ બધો 100% અમને મત આપવાનો છે.
એ તો ભાજપ વાળા કહેશે એ તો અમારો ગઢ છે
એ કે પણ અમે કહો છો ને ગઢે અમનો છે, પણ જ્ઞાનીબેનના લીધે ટોટલ અમને જ આપવાના છે.
એમ.
હા, ટોટલ તમારા ભેગા છે એટલે અમને જ આપવાના.
જ્ઞાનીબેનનો ગઢ છે, તમને ભરોસો છે?
પાકો પાકો ભરોસો 1000.
કેવો કેવો જીતની તૈયારીઓ કેવી છે?
ઢોલ નગારા હાથે બધી.
એમ ફૂલ એમ બધું સેટ કરીને આવ્યા તમે એમ?
હા, ફૂલ ડીજે હાથે ટોટલ પાકો ફૂલ ફૂલ સેટ કરીને આવ્યો. હા, હે પાર્ટીઓ નહીં કરવાની, પાર્ટી પાર્ટી ના, જશનની પાર્ટીઓ કરી.
પાર્ટીઓ છે આજ તો, આજ તો પાર્ટીઓ છે, જસ્તની પાર્ટીઓ. પણ એ જ કહું ને, જસ્તની પાર્ટી હશે ને, ખુશીની પાર્ટી એમ.
ખાલી ખુશીની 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 પાર્ટી.
માહોલ બનશે જબરજસ્ત એમ
માહોલ જોજો હમણાં બને. હા, 1 વાગે જોજો માહોલ કેવો બને.
એમ.
હા, ગુલાબસિંહ રાજપૂત જ જીતે, વાત જ નહીં.
બીજું કોઈ વાત જ નહીં, ગુલાબ ખીલે એમ.
ગુલાબ ખીલે. હા,
શું લાગે માવજી કાકાનું શું ચિત્ર રહેશે એમાં?
માવજી કાકા ત્રીજે નંબરે રહી ગયા. હા, ત્રીજે નંબરે એન્ડમાં રહી ગયા.
બીજા નંબરે એન્ડમાં રહી ગયા એમ.
હા,
ફાયદો કોનાથી થયો? માવજી કાકાથી થયો કે એમ?
માવજી કાકા. હા,
નહીતર ગુલાબસિંહ હારતા હતા એવું સાબિત થતું.
હારતા નતા, પણ આમ કોટાની ટક્કર હતી એમ.
હાલ કોટાની ટક્કર નથી કાકા.
હા, કોટાની ટક્કર
14-15 હજાર કોઈ મોટો માર્જિન ન કહેવાય જ્યારે આખી તાલુકાની સીટ.
અમારા માટે ઘણો છે ને.
હા,
જે માણસ આગળ થાય ને કદી પાછળ થતો જ ના.
એવું છે,
પહેલે રાઉન્ડથી 251 જે માણસ આગળ થયો હોય આજ દી સુધી કોઈ પાછળ થતો જ નથી.
એવું બરાબર.
હા, પાકો.
પણ આ તો જે તમે હમણાં વાત કરી કે જે આગળ થતું હોય પાછળ, કોંગ્રેસની એ સમયે બહુમતીની સરકાર બનેલી તો એ 44 સીટો આવેલી,
બનેલી, પણ આ વખતે તો આટલા વર્ષોથી ભાજપે કોઈ કર્યું જ નથી. યુવાન નેતો દરેક ચાહે એમ. આ ન તો યુવાન છે ને કરે આમ જુઓ તો ખબર પડશે તમને. થરાદમાં કરેલો છે પેટા ચૂંટણી.
એવું છે એમ.
હા,
ના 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 ના, પટેલ ઘણું પછી થાય તો તમારે.
મળવા જવું પડતું હોય એની જગ્યાએ વાવની જનતાની ગલીએ ગલીએ વોટ માટે ભીખ માગી રહ્યા હતા. તો આમના કામો 30 વર્ષના કયો છે? આજે પ્રજા દુખી છે, તાનાશાહીના નામથી ચૂંટણી લડાઈ રહી.
પણ વોટ કરવા માટે પ્રચારમાં તો જાય ને નેતાઓ, એમાં શું વાંધો છે?
પણ અરે સાહેબ, પણ પ્રચારમાં કોઈ જ્યારે અધ્યક્ષ સાહેબને પણ ત્યાં આવવાનો કોઈ અધિકાર બનતો નથી. તો અધ્યક્ષ તો દરેક જનતાનો બને,
એમનો વિસ્તાર છે તો આવશે લોકો સાથે મળવા, વાત કરવા.
પણ પ્રચારમાં નથી આવતું સાહેબ. અધ્યક્ષ દરેક પ્રજાનો, દરેક પાર્ટીનો હોય છે, એમને કોઈ પ્રચાર કરવાનો આવતો નથી. પણ સતો આ લોકોએ કામ કર્યા હોય તો એમને પ્રચાર કરવાનો આવતો જ નથી. પ્રજાને ખબર હોવી જોઈએ ને કે અમારું કામ કર્યું છે, તો પછી એમને વોટ ત્યાં ઘેર બેઠે જ મગાય ને. તો વાવની જનતાની ગલીઓ નથી જોઈ.
આખું કેબિનેટ અહીંયા હતું.
આખું કેબિનેટ ભાજપની મોવડી મંડળ આખી.
ભાવમાં 25,000 થઈ જાય ને. ભયો
આખી ક્યાં હતી અને એ લોકો વોટ માગતા હતા, કયા આધારે માગતા હતા? પ્રજામાં ઉમેદવાર ચૂંટાય, ગમે તે પાર્ટીનો ચૂંટાય, પણ ઉપરના લેવલે સત્તામાં સરકાર બેઠી હોય ને તો એને દરેકનું જોવું જોઈએ. મુખ્યમંત્રી હોય તો એ દરેક પ્રજાનો મુખ્યમંત્રી. જ્યારે જો ઉમેદવાર ગમે તે પાર્ટીનો હોય પણ કામ તો સરખા થવા જોઈએ. જ્યારે બનાસકાંઠા જ્યારે વારંવાર અન્યાય કરનારી સરકારને વાવની પ્રજા પણ જવાબ આપી દેશે.
વાવની પ્રજા અત્યારે ગુલાબસિંહ જે છે લગભગ 15,000થી, એમ તો 11,000 કે 11થી 15ની વચ્ચેની કંઈક લીડથી ચાલે છે. કેવું લાગે છે તમને લોકોને?
ગુલાબસિંહ 100% જીતવાના જ છે, કારણ કે એમાં જેવા જેને 20-20 વર્ષ સુધી પ્રજાના કામો કર્યા છે, એમાં કોઈ જાતિવાદ, હા એમના દાદાએ કોઈ જાતિવાદ વગર આજકાલમાં જાતિવાદ ઉપર ચૂંટણી લડાઈ રહી છે.
એમના દાદા હેમાબા.
ત્યારે ગુલાબસિંહ 18 આલમના ઉમેદવાર તરીકે બનાસકાંઠાના ઉમેદવાર છે, એ રીતે વાવની પ્રજાએ એમને જીત આપશે અને બનાસકાંઠાની દરેક જનતા પણ ખુશ રહે છે અને ગુજરાતમાં પણ ઠેર ઠેર લોકો એમનો ગુલાલ ઉડાડે એમનો અમને ખુશી છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા માટે. હજી બીજા લોકો સાથે વાત કરવાની કોશિશ કરીએ. હજી બીજા જે સપોર્ટર્સ હોય. શું તમે ક્યાંથી આવ્યા છો?
હું કાંકરેજ તાલુકા બનાસકાંઠાથી કોંગ્રેસને સમર્થન.
કોંગ્રેસના સમર્થનમાં આવ્યા છો એમ? અચ્છા, તો શું છે, કેમ કોંગ્રેસને સમર્થન કેમ કરો છો?
કોંગ્રેસને એ માટે કે કોંગ્રેસે ગ્રાઉન્ડ લેવલ ઉપર લોકોના પ્રશ્નોનું સોલ્યુશન લાવે છે ઘરે ઘરે ફરી. ગેનીબેન તથા ગુલાબસિંહ એક લોકો પ્રત્યેનો એમનો પ્રેમ છે. ઘરે ઘરે કોઈ પણ લોકોનો જે નાનામાં નાનું ઘર હોય તો એ તેમના ઘરે જઈ.
તમે ક્યારે ફોન કર્યો છે ગેનીબેનને?
ના, ફોન
તો તમે કેવી રીતે કહો છો કે ગેનીબેન બધાના ફોન ઉપાડે? ગુલાબજીનો ફોન કર્યો ક્યારે કોઈ દિવસ?
ફોન નહીં કર્યો, પણ જ્યારે આ મીડિયા દ્વારા બધા મોબાઈલમાં.
તમારો પોતાનો અનુભવની વાત કરો. તમે ક્યારે પોતાના કામ માટે કોઈ નેતાને ફોન કર્યો હોય તો એમણે વાત કરીને તમારું કામ કર્યું છે?
મારા પોતાના માટે તો નહીં, પણ જે બીજાના મને સાંભળવા મળે છે કે આ લોકો માટેના પ્રશ્નો ઉઠાવવા, દરેકને પ્રશ્નોનું સોલ્યુશન એમને ગેનીબેન દ્વારા ગુલાબસિંહ લાવી આપી, તે માટે મેં કોંગ્રેસને સમર્થન આપ્યું છે.
એવું તમે બીજાનું સાંભળીને માનો છો. તમારું શું માનવું છે? બીજેપી જીતશે. આપણે પહેલા વાત થઈ તમારી સાથે. હા, તમારી સાથે બીજી વખત વાત કરું છું. બીજા જે નેતાઓ છે એમની સાથે પણ વાત કરું. વાત કરવાની કોશિશ કરીએ. શું છે, કેમનું રહ્યું ચૂંટણીનું વાતાવરણ ઓવરઓલ કેવો રહ્યો?
ઓવરઓલ ભાજપ જીતે છે. સ્વરૂપજી ઠાકોર અઢારે આલમ ભાજપમાં વોટ આલ્યા છે, વિકાસને મત આલ્યા છે, વિકાસને મત આલ્યા છે બધા લોકોએ અને સ્વરૂપજી જીતે છે. નરેન્દ્રભાઈની સરકાર એટલે બધાએ વોટ ભાજપમાં કર્યા છે. અને કોંગ્રેસની સરકારમાં દોડીઓ ઉપાડી પાડી વસ્તી મરી છે અને નરેન્દ્રભાઈ હતા તારે આ પાણી આવ્યું છે અને બધા લોકોનું રક્ષણ કર્યું છે.
ટાયલું કંડિયાને બાપ.
અને શંકરભાઈ હતા તાર 60-60 હજાર રૂપિયા ખાતામાં દરેક સમાધાન આલ્યા હતા.
વસ્તી નથી સમજતી એટલે યા કાંઈ
પૂર આવ્યું તારે હતરમાં તે દરેક સમાજનું ભાજપે સારું કર્યું છે ને સારો રહેશે ને ભાજપ જીતશે.
તમે મળે કીધું વસ્તી નથી સમજતી. એટલે 10 10 દાડી નાતા પેલા હું 7 વર્ષનો હતો ને 10 દાડી નાતો.
આ વખતે ભાજપ જીતશે.
અત્યારે તો મારો છોકરો છે ને 3 દન આવે નાવા.
તો સ્વરૂપજી પોતે ઠાકોર સમાજના છે, તો શું બીજા સમાજના લોકો બી એમને પોતાના ઉમેદવાર તરીકે, કારણ કે ઘણા બધા લોકો સાથે હું વાત કરું છું, લોકો એવું કહે છે કે જો બીજા સમાજના ઉમેદવારો છે તો એમને વોટ લેવામાં મુશ્કેલ પડે છે, તો ઠાકોર સ્વરૂપજીને પણ આવી તકલીફ કોઈ પડી હતી?
ના ના, પેલું એવું હતું. ના નહીં એમને મામા પેલું કાઠું હતું. હે લુગડે જેવો 10 તો સુગડો હતો.
ના, ક્યાંય તકલીફ પડી નથી, બધા લોકોએ વોટ આલ્યા છે, દરેક સમાજે વોટ આલ્યા છે.
અને માવજીભાઈનો ફેક્ટર બી તો કામ કર્યો છે, ચૌધરી સમાજના મતો જે છે,
માવજી ચૌધરી સમાજે બધે ભાજપમાં વોટ આલે. ભાજપને માનવા વાળો પક્ષ છે, એ કોઈ દાડો બીજે વોટ ના આલે,
ભાજપનો જે વોટર છે ભાજપને જ મત આપે એવું. શું નામ આપનું?
બીજે ના આલે. ગગાજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ.
ગગાજીભાઈ ઠાકોર.
ભાભર વિસ્તાર આવશે ત્યારે ખબર પડશે.
અચ્છા,
ભાભરમાં ઘટે ભાજપનો જ રહેવાનો.
એટલે આ લીડ જે છે એ કપાઈ જશે ભાભરમાં,
એ બધી કપાઈ જાય. આ એ વિસ્તાર છે એમનો હતો એટલે અહીંયા વોટ મળ્યા.
બરાબર. પણ આની ફાઇનલ રિઝલ્ટ ઉપર અસર નહીં પડે?
ના ના,
છેલ્લા પરિણામ તો ભાજપનું જ આવશે.
પરિણામ ભાજપનું જ આવશે, 100% ભાજપનો વિશ્વાસ છે, ભાજપ આવશે.
અચ્છા, ફટાકડા જે છે એ તમારા જ ભાજપના જે સપોર્ટર છે એમના ફટાકડા ફૂટવાના છે. તમારું શું માનવું છે?
ભાજપ જીતશે 100% છે. 5 થી 7 હજારની લીડ મળશે. પણ જ્યારે સુઈગામ અને 5 થી 7 હજારની ગુલાબસિંહ અને ટક્કર હતી આ વખતે, કેમ કે ઠાકોર સમાજનો ઉમેદવાર હતો, પણ વચ્ચે માવજીભાઈ ચૌધરીએ થોડા ઘણા અંશે બંને બાજુ ફરક પાડ્યો છે, એટલે લીડ કપાશે આ વખતે.
બસ આટલી જ લીડ? એટલે ચેલેન્જ જે છે ભાજપ માટે થોડુંક મોટું થઈ ગયું હતું.
ચેલેન્જ ભાજપ માટે મોટું થઈ ગયું હતું, કારણ કે અપક્ષમાં ત્રિપાક્ષીય જંગ થઈ ગયો હતો.
એટલે જીતશે તો 5-7 હજારની લીડથી જે છે તે જે 5-7 હજારની.
તમારો વિડીયો જોઈશે હું આપી દઈશ.
તાલુકાઓની અમે સેવા કરી હતી, એ સેવાનું ફળ અત્યારે ગુલાબસિંહને મળી રહ્યું છે. 1000% ગુલાબસિંહ વનવે જીતે છે, એમાં કોઈ શંકા નથી.
ગુલાબસિંહ વનવે જીતી રહ્યા છે તેવી વાત સમર્થકો કરી રહ્યા છે. અન્ય પણ લોકો આપણી સાથે જોડાયા છે. શું માનો છો તમે, પરિણામ કઈ રીતનું રહેશે?
સારું, સેવક સેવક છે એટલે જીતી જશે. એમને કોઈ કામ બીજા કરેલા છે. 2.5 વર્ષની અંદર પણ રોડથી ગામથી ગામ રોડથી રોડ બનાવ્યા છે. કોરોના ટાઈમે પણ ઓક્સિજનના બાટલા બીજા બધાને મદદ કરેલી છે.
અન્ય લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ ખાસ વાતચીત કરીશું. માવજીભાઈ નહીં લડે મત આપવાના.
અપક્ષ ઉમેદવાર છે માવજીભાઈ પટેલ, તેઓ નડશે નહીં તેવું પણ લોકો કહી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત 9 રાઉન્ડના અંતે તેઓ લીડ ઉપર હતા. હજી ભાભર અને સુઈ ગામના કેન્દ્રોની મતગણતરી થવાની છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જે મતગણતરી થશે તે ક્યાંક ને ક્યાંક અંતિમ ક્ષણ સુધી રસાકસી રહેશે. જે રીતે બનાસકાંઠા લોકસભાનું પરિણામ આવ્યું હતું, અંતિમ ક્ષણ સુધી પરિણામ નક્કી થઈ શક્યું નહોતું, તેવી જ પરિસ્થિતિ હાલમાં પણ વાવ વિધાનસભા પેટા ચૂંટણીની જોવા રહી છે. ત્યારે અંતિમ ક્ષણમાં કોણ વિજેતા બનશે તે જોવું રહ્યું. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, બનાસકાંઠા. બહુ ઉધરસ આવી તમારે.